આજથી દેશભરમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થશે, ત્યારે દુંદાળા દેવ ભગવાન ગણપતિની મૂર્તિની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે આજે Junagadh માં પણ ગણેશોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. Junagadh મહાનગરપાલિકા દ્વારા ભવનાથ વિસ્તારમાં 8 ફૂટ ઊંડો એક વિસર્જન કુંડ બનાવવામાં આવ્યો છે. મનપા દ્વારા સાધુ સંતોની ઉપસ્થિતિમાં 3 જળાશયોનું પાણી આ કુંડમાં અભિષેક કરી અને કુંડને ખુલ્લો મુકાયો હતો, જેમાં Junagadh ના પવિત્ર દામોદર કુંડ, પૌરાણિક મૃગી કુંડ અને દિવ્ય એવા નારાયણ ધારાના જળનો અભિષેક કરી સાધુ સંતો દ્વારા શુભ પ્રારંભ કરવામાં આવ્યો. પાલિકા દ્વારા લોકોને અપીલ કરવામાં આવી કે કુંડમાં જ ગણપતિજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે, જેથી સ્વચ્છતા પણ જાળવી શકાય.
ત્યારે હું Junagadh ના વાસીઓને એક નમ્ર વિનંતી કરું છું, નમ્ર અપીલ કરું છું કે આપે જે પધરાવેલા ગણપતિ છે એ ગણપતિ એનું વિસર્જન આપ જે એકી દિવસે વિસર્જન કરો છો ત્યારે ચોક્કસપણે આ કુંડની અંદર આપના ગણપતિનું વિસર્જન કરો, બીજે ક્યાંય વિસર્જન કરવા ન જાઓ. જેથી તે આપણી જે ભાવના છે, આપણે જે આપણા ગણપતિને જે આટલા દિવસ આપણે પૂજન અર્ચન કરી અને એને સ્થાપિત કર્યા છે, તો અહીંયા વિસર્જન કરશું તો એની યોગ્ય ભાવના સાથે અહીંયા વિસર્જન થશે. અને આ ગણપતિ છે એનું એ કોઈ મતલબ એ કોઈના પગમાં કે એવું આવવાનું કે કંઈ ખંડિત થવાનો પણ વિષય નહીં આવે. અને એટલા માટે એક સ્વચ્છતાના આગ્રહ સાથે અહીંયા ગણપતિનું વિસર્જન આપ સૌ કરો એવી મારી નમ્ર.
ત્યારે Junagadh ના આંગણે ભવનાથ સ્થિત એક દર વખતે નગરપાલિકા દ્વારા એક કુંડનું એક સરસ મજાનું આયોજન થાય છે, જે કુંડમાં ગણપતિ મહારાજની મૂર્તિનું વિસર્જન થાય છે. અને એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે આપણી સનાતની પરંપરામાં આપણે શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયેલી છે. આપણે જોઈએ છે કે ઘણી વખત ગણપતિ મહારાજની જે મૂર્તિ છે એની પૂજન થયા પછી એના વિસર્જનની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે ગમે ત્યાં વિસર્જિત કરવામાં છે, જેનાથી પ્રકૃતિને પણ નુકસાન છે, શ્રદ્ધાને પણ ઠેસ પહોંચે છે અને એક સારું પણ નથી લાગતું. એ આસ્થાને લઈ અને Junagadh મહાનગરપાલિકા દ્વારા એક સરસ મજાનું આયોજન થઈ છે કે.